રંગપુર ગામે માનવ સેવા ટ્રસ્ટ દ્વારા નિરાધાર સ્ત્રીઓને ઘરવખરી વિતરણ કરવામાં આવી. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા માનવ સેવા ટ્રસ્ટ પાટડી દ્વારા રંગપુર ગામના નિરાધાર સ્ત્રીઓને આજરોજ ઘરની મુલાકાત લઈ ઘરવખરીની બધી જ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. માનવ સેવા પ્રમુખ સહિતની ટીમ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ સવારના અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામે નિરાધાર સ્ત્રીઓ અને માનવ સેવા ટ્રસ્ટ દ્વારા તેમની મુલાકાત કરી ઘર વખરીની વસ્તુઓનું વિતરણ કરી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા માનવ સેવા ટ્રસ્ટે કરી બતાવ્યું હતું. માનવ સેવા ટ્રસ્ટના હેતલબેન રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સૌ સાથે હળી મળીને આ સેવાના કાર્યક્રમમાં જોડાવ અને ઉત્તમ સેવાનું કાર્ય સાથે મળીને કરીએ. Reporter Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
આ અમદાવાદ જિલ્લો ધંધુકા તાલુકાનું રંગપર ગામ છે. ત્યાં માનવ સેવા ટીમના હેતલબેન રાઠોડ પહોંચી ગયા છે. ત્રણ નિરાધાર વિધવા બહેનો છે, જે બહેનોને આજીવિકા માટે નાના બાળકો છે, ઘર પરિવાર ચલાવવા માટે ખૂબ જ સમસ્યા છે. આ પરિવારો માનવ સેવાને અન્ય લોકો સેવાના કામથી ધ્યાન દોરતા આજે માનવ સેવા ટીમ એટલે કે હેતલબેન રાઠોડ રંગપુર ગામે પહોંચી આ પરિવારોની ખબર અંતર લઈ આજે અમને અનાજ કરિયાણાની કીટ તેમને સોંપેલ છે. તો ગુજરાતની જનતાને અમારી વિનંતી છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા. તો હેતલબેન રાઠોડ આવા હજારો પરિવાર સુધી નિરાધાર બહેનોને રાશન કીટ આપવા માટે તૈયાર છે. તો સહયોગ કરો, સપોર્ટ કરો અને મદદ કરો.